આજ રોજ અમે તિથોર ગ્રામના ગ્રામજનો, વડીલો, મિત્રો, જે સતત 2 વર્ષથી ગામમાં હેલ્પર તરીકે ફરજ બજાવી રહેલા વિપુલભાઈ રમણભાઈ પરમારની જીઈબી દ્વારા 2 દિવસ પહેલાં અમને જાણ થઈ કે વિપુલભાઈની બદલી કરવામાં આવી. આજે બધા અમે બધા ભાઈઓ ભેગા થઈને સાહેબને આવેદનપત્ર આપ્યું, રજૂઆત કરી કે આગામી સમયની અંદર જે સમય ગતો રહ્યો છો એની અંદર સરસ મજાની કામગીરી સંતોષપૂર્ણ છે. ગામ લોકોને વિપુલભાઈ હેલ્પર તરીકેની કામગીરીની બધી સંતોષકારક છે ને એ બાબતે આજે અમે બધા ભેગા થઈ વિપુલભાઈને ફરી તિથોર ગામમાં મૂકવામાં આવે ને ફરી એમને કામગીરી કરવાની તક આપવામાં આવે એ બદલ આજે અમે ભેગા થઈ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને સાહેબે બધાના ગામ લોકો વતી સ્વીકાર્યું પણ છે કે કંઈ નહીં, થોડાક દિવસની અંદર વિપુલભાઈને પોતાની જગ્યા પર પાછો મૂકવામાં આવશે.